આજ રોજ રાનેર ખાતે 100 દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન. બનાસ નદીમાં જાહેર રજા, રવિવારે પણ ભૂમાફિયાઓ દ્વારા થતું રેતી ખનન શું રોયલ્ટીથી કરાય છે કે રવિવારે રજાનો ફાયદો? રેતીના ટર્બાઓ દ્વારા સર્જાયું ટ્રાફિક, જવાબદાર કોણ? કંબોઈ ચાર રસ્તા ટ્રાફિકથી જામ, તંત્ર દ્વારા ટ્રાફિક સમસ્યા થતી રોકવામાં નિષ્ફળ. The ultimate દૈનિકના તંત્રી દ્વારા કંબોઈ ચાર રસ્તા પર શિહોરી સ્થાનિક તંત્રને રૂબરૂ રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. ખાણ ખનીજના અધિકારીઓને મોબાઈલ દ્વારા જાણ કરવા મોબાઈલ કરેલ, પરંતુ એક પણ ખાણ ખનીજના અધિકારીઓએ ફોન રિસીવ કરેલ નથી. કંબોઈ ચાર રસ્તા પર બનાસ નદીમાં રેતી ખનન કરવા જતા ટર્બાઓ દ્વારા સર્જાયું ટ્રાફિક. પોલીસ તંત્રમાં કોણ અધિકારી છે જે એક પત્રકાર સાથેની ધમકીઓ તેમજ ગેરવર્તણૂક કરે છે? અધિકારી કોણ? પત્રકાર દ્વારા શિહોરી પોલીસ સ્ટેશનના બાહોશ પીઆઈ કોટવાલ સાહેબને ટેલિફોનથી કરી રજૂઆત. શું આ પોલીસ દ્વારા કવરેજ કરી રહેલ પત્રકારને ધમકી આપી શકાય? શું કવરેજ કરી રહેલ પત્રકારને કવરેજ ન કરવા દેવું તે યોગ્ય છે ખરા? ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડી કંબોઈ ચાર રસ્તા પર ખાનગી જગ્યાએ સરકારી વાહન મૂકવું કેટલું યોગ્ય? ખાણ ખનીજના એક પણ અધિકારીઓ જ્યાં ગાડી પડી છે ત્યાં હાજર નથી. શું સરકારી વાહન આવી રીતે ખાનગી જગ્યામાં પાર્ક કરી શકાય તેવો કોઈ પરિપત્ર છે ખરા કે પછી અધિકારીઓની મનમાની? તો જવાબ અધિકારી સામે પગલાં લેવાશે ખરા?